અમરેલીથી ડીએમ ગોંડલિયા. તમારો સવાલ છે કે ધર્મ પ્રભાવના, ધાર્મિક ઉત્સવો, છરીપાલિત સંઘયાત્રા, પાંજરાપોળમાં ચારા માટે દાન, જૈન સંઘ અથવા દાતાઓ તરફથી રાહત ભાવે ચાલતા ભોજનાલય વગેરે ધાર્મિક તથા પુણ્યલક્ષી પ્રવૃત્તિમાં જાણે અજાણે સૂક્ષ્મ હિંસા થાય છે, પણ આવી પ્રવૃત્તિ અનિવાર્ય છે એમ હું અંગત રીતે માનું છું. પણ આત્મકલ્યાણના મતવાળા આવી પ્રવૃત્તિથી દૂર રહેવાની માનસિકતા ધરાવે છે. પૂજ્ય નમ્રમુનિએ પણ કહ્યું હતું કે ધર્મસભામાં પંખાના ઉપયોગમાં અશુભ કર્મોનો બંધ પડે છે, તો આ અંગે યોગ્ય સમજૂતી માટે વિનંતી. ઓકે ભાઈશ્રી, હિંસા વગરનું તો જીવન જ શક્ય નથી. શ્વાસોશ્વાસમાં જીવ હિંસા, સૂક્ષ્મ હિંસા છે જ. પણ ભગવાને એમ નથી કહ્યું કે તમે જીવન ટૂંકાવી નાખો, કેમ કે જીવન હશે તો સાધના કરી શકીશું ને સાધના કરશું તો જ મુક્તિનો માર્ગ મળશે. માટે ભગવાને એમ કહ્યું કે એવું જીવન જીવો કે જેમાં ઓછામાં ઓછી હિંસા હોય. જ્યાં બિનજરૂરી હિંસા છે ત્યાં જૈન ધર્મ નથી. ખાવામાં હિંસા તો છે જ ને, પરંતુ જીવન ટકાવવા માટે ખાવું જરૂરી છે. તો ભગવાને કહ્યું કે જીવન ટકાવવા માટે એવું ખાઓ કે જેમાં ઓછામાં ઓછી હિંસા હોય. એક બટાટો ખાવ તોય પેટ ભરાય ને એક કેળું ખાવ તોય પેટ ભરાય, પણ કેળું ખાવાની હા પાડીને બટાટો ખાવાની ના પાડી. કેમ? કેમ કે કેળાની આખી લૂમમાં એક જીવ અને એક જીવ છાલનો, જ્યારે એક બટાટામાં અનંતા અનંતા જીવ છે. કહેવાનો મતલબ એ છે કે સંપૂર્ણપણે તો સૂક્ષ્મ જીવ હિંસામાંથી બચવું શક્ય નથી, પણ ઓછામાં ઓછી હિંસાથી જીવવું.
આપે કહ્યું તેમ ધર્મ પ્રભાવના, ધાર્મિક ઉત્સવો એ પણ બધા એવી રીતે ઉજવવાના છે કે એમાં બિનજરૂરી જીવહિંસા ન થવી જોઈએ, જીવહિંસાનો અતિરેક ન થવો જોઈએ. દાખલા તરીકે ધર્મ પ્રભાવના માટે વરઘોડા કાઢવા, તો વરઘોડામાં એક બેન્ડ પૂરતું છે ને એક ઢોલી પણ પૂરતો છે, પછી 20-25 બેન્ડની જરૂર નથી. આટલા બધા બેન્ડથી કેટલા બધા અધધ વાયુકાયના જીવોની હિંસા થાય, શા માટે ભાઈ? આવી બિનજરૂરી હિંસાની શું જરૂર છે? આવું કરીને તમારે કોને બતાવવું છે? દરેક જરૂરી વસ્તુમાં લિમિટ હોવી જોઈએ, લિમિટની બહાર ના જવું જોઈએ. દરેક વસ્તુમાં વિવેક એ જ ધર્મ છે, એ વાક્ય મગજમાં લખી રાખવું. આજે ચંપા શ્રાવિકાના એક વરઘોડાનું ઉદાહરણ લઈએ. હવે એમની તો એવી કોઈ ઈચ્છા કે ભાવના તો હતી જ નહીં કે આ વરઘોડો કાઢીએ ને જેથી કોઈ બાદશાહ એના પર પ્રસન્ન થાય કે પ્રભાવિત થાય, એ ભાવનાથી એમણે નહોતો કાઢ્યો. પણ આ એક વસ્તુ બની, તે બની તે તો બરાબર છે, પણ આજે એનું ઉદાહરણ લઈને આજે વરઘોડામાં કેટલા પ્રાણીઓ રથ વગેરે ખેંચતા હોય છે, ખાલી એના મોઢા સામે જુઓ ને તોય તમને દયા આવે, એની આંખમાંથી આંસુ નીકળતા હોય છે. કેટલા લોકો બેસી જાય અંદર, આખું બેન્ડનું બેન્ડ લઈને, આખું મહિલા મંડળનું મહિલા મંડળ બેસે, અને જે ખેંચતા હોય છે જનાવરો કે બળદ હોય કે ઘોડા હોય, મેં તો ઘણી વખત માર્ક કર્યું છે, બળદની આંખમાંથી આંસુ ટપકતા હોય છે. એ તો કહી નથી શકવાના કે અમને કેટલી તકલીફ પડી રહી છે, અમે ખાધું છે કે અમે ભૂખ્યા છીએ, પણ આ કામ તો એને ફરજિયાત કરવાનું જ છે. તો આટલા બધા લાંબા લાંબા વરઘોડા કાઢવા, આટલા બધા બેન્ડનો અવાજ કર્યો, શેના માટે? કોઈ વિવેક નહીં, વિવેક ચાલ્યો ગયો. હા, તમારે વરઘોડા કાઢવા હોય તો તમે પગપાળા ચાલીને જાઓ ને, જનાવરોને તકલીફ આપીને શું મળે છે? તમે એમ માનો છો કે અજૈનો પ્રભાવિત થાય, એવા પણ જવાબ મળે છે મને કે આ બધું જોઈને અજૈનો પ્રભાવિત થાય.
અજૈનો તમારા ત્યાગથી પ્રભાવિત થશે, તમારા વૈરાગ્યથી પ્રભાવિત થશે, તમારા દંભ અને દેખાડાથી પ્રભાવિત નહીં થાય. અરે ભાઈ, ક્યારેક હિસાબ તો લગાવો કે આ બધું અધધ કરવા છતાં જૈનોની વસ્તી વધી રહી છે કે ઘટી રહી છે? જો અજૈનોને પ્રભાવિત કરવા માટે જ તમે બધું કરતા હોય તો અજૈનો પ્રભાવિત થયા હોય અને જો તો પછી જૈનોની વસ્તી વધવી જોઈએ. પરિણામ તો ઉલટું છે, વસ્તી તો ઘટી રહી છે જૈનોની. ધાર્મિક પ્રસંગોમાં જુઓ, ધાર્મિક પ્રસંગોમાં લાઇટિંગ ના હોય તો ના ચાલે. ધર્મના નામે અનંતા અપકાય, વાયુકાય, અગ્નિકાય જીવોનો ખતમો ધર્મના નામે. મહાવીર ભગવાને એવા ધર્મની પ્રરૂપણા નથી કરી, કરે પણ નહીં. એક દીવા થાય, દીવા, તો દીવામાં જે જીવોનો ખત્મ થાય ને અને લાઇટિંગમાં જે જીવોનો ખત્મ થાય એને તમે આ કેળા અને બટાટા જોડે સરખાવી શકો. એટલા બધા અધધ જીવો લાઇટિંગમાં ખત્મ થઈ જાય. મહાવીર ભગવાન એવા ધર્મની પ્રરૂપણા કરી નથી અને કરે પણ નહીં. વળી લાઇટિંગ વૃક્ષને વીંટાળે, વૃક્ષને એટલી જ તકલીફ થાય જેટલી એક ધગધગતો લોખંડનો તાર તમને કે મને વીંટાળે હોય. તો મહાવીર ભગવાન કહે છે, આવી બિનજરૂરી ફક્ત દેખાડો કરવા માટેની હિંસાથી અટકો, પાછા વળો. જરૂર હોય એટલું ચોક્કસ કરવું પડે, પણ હિંસા વગર તો જીવવું પણ મુશ્કેલ છે એ વાક્યને પકડી લઈ ધર્મ માર્ગે પણ લિમિટ વગરની હિંસા આચરો તો તે બિલકુલ યોગ્ય નથી. બિનજરૂરી હિંસાને સ્વરૂપ હિંસાના નામ હેઠળ પનપવા ન દેવાય. પ્રવચન આપવામાં વાયુકાયના જીવો હણાય છે, પરંતુ લોકોને ધર્મ માર્ગે વાળવા માટે પ્રવચન આપવું જરૂરી છે. પણ તે માટે એસી હોલ જ જોઈએ, પંખા જોઈએ, માઇક જ જોઈએ, એ બધું હિંસાની અનુમોદના બતાવે છે, જેનાથી અનુબંધ પાપનો પડશે અને દુર્ગતિમાં રખડાવી દેશે.
માટે ખોટા દેખાડામાંથી બહાર નીકળી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી ઓછામાં ઓછી હિંસાથી જીવન જીવવું યોગ્ય છે. ઘાસચારા માટે દાન દેવાતું હોય કે ભોજનાલય ચલાવાતા હોય, એ કશુંય બંધ કરી દેવાની જરૂર નથી. પણ શ્રાવક જાગૃત હોવો જોઈએ કે આ બધામાં જયણા જળવાય છે ને, ક્યાંક બિનજરૂરી હિંસા તો નથી થતી ને. બાકી જે સાધુ સંત છે એમણે તો નિશ્ચયને એને અનુસરીને બને એટલી હિંસામાંથી બહાર જ નીકળવાનું છે. અને આપણે શ્રાવકોએ ઓછામાં ઓછી હિંસાથી જીવી શકાય એવું જીવન જીવવાનું છે. જય જિનેન્દ્ર. This audio is by Subodhi Masalia. Contact 88500 88567.